સુરતમાં ફરી એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કથામાંથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓના ટેમ્પાને ટ્રક ચાલકે ટક્કર મારતા ટેમ્પો પલટી ગયો હતો, જેમાં એક મહિલાનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે ઘાયલ 14 લોકોને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. સુરતમાં ભારે વાહનના ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપે છે, ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી છે. વાત છે સુરતના છેવાડે આવેલા સચિન ચેકપોસ્ટ વિસ્તારની. સુરતના પલસાણા ખાતે ચાલી રહેલી કથામાંથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓના ટેમ્પાને સચિન ચેકપોસ્ટ પાસે બેફામ દોડી આવેલા ટ્રકના ચાલકે અડફેટે લેતા ટેમ્પો પલટી ખાઈ ગયો હતો, જેને લઈને ટેમ્પામાં સવાર તમામ શ્રદ્ધાળુઓ પટકાયા હતા. જેમાં 27 વર્ષીય નીરુબેન રાજેશભાઈ પ્રજાપતિ નામની મહિલાનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. જ્યારે ઇજાગ્રસ્ત 14 જેટલા શ્રદ્ધાળુઓને તાત્કાલિક સારવાર માટે 108 એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે.
हम लोग कथा सुनने गए थे वहाँ शिव महापुरा, वहाँ से वापस आ रहे थे। वो टम्पा में 15 लोग बैठे थे और बड़ी वाली गाड़ी आई थी, ट्रक बड़ी, बहुत बड़ी वाली थी, वो आया वैसे टम्पा को ऐसे धक्का मार को निकल गया।
पीछे से मार गया?
नहीं, ऐसे ऐसे हम लोग जा रहे तो ऐसे भी आया, ऐसे साइड से मार दिया हम लोगों को। हम लोग टम्पा भी पलट गया तो लड़की के ऊपर और वो आदमी के ऊपर, तो सब लोग पब्लिक उठाए उनका।
टेम्पो
लड़की को तो पूरा लग गया और आदमी को जो भाई थे मोनू भाई, उनका पैर टूट गया, पैर।
कुछ हुआ है बहन? कुछ घटना घटी हुई थी उसमें कुछ किसी की मौत वोत हुई है अभी?
हाँ, हो गई ना, एक जन का मौत हुआ और सब सीरियस है, थोड़ा एक जन सीरियस है और 2-3 लोग सीरियस ही है ना।
आपकी स्थिति अभी कैसी है?
अभी मेरा ठीक है।
તો બીજી તરફ અકસ્માતની ઘટનાને લઈને ચેકપોસ્ટ પાસે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી, જેને લઈને પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી છે.